હવે રોમા હશે, લ્યો રોમા રોમા લે રોમા ને હા લાગે રો એવું લે એટલે મમ્મી રોવા મળી છો. જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તારે શું કરું? શી કરવું? હા, લાવ કરી દો. બસ એને સ્પ્રે નો ઓલો માથાનો સ્પ્રે હોય ને, એને કાંઈક સી કે સી ઓ કોક યાદ કરે. ઓલી શું કરે છે? શું કરો?
આ તમારે બધું ભંડાર હારો કરો.
મેં ના હેટકી બહુ આવે છે. કોક યાદ કરતું એવું મને લાગે. એ ભગવાન, આ લે લે.
કાર્તિક,
હે
મોટા માણસો હોય એને સંભાળે, અમાર જેવાને કોણ સંભાળે?
એવું? એ ભાઈ, બધા આને સંભાળજો. એવું કે મોટા માણસો એને સંભાળે, મને નથી ખબર. હા લે,
હાલ બહાર કાઢ દો, હાલ હાલ અહીં બહાર કાઢ દો.
સારું તો પાણી પી લો પેલા, પછી બ્લોગમાં આવું, કેમ કે બહુ હેટકી ચડી ગયો.
નીકળી જા, હાલ બહાર કાઢ દો, મોટું કર દો.
જો બહુ બધા કોક યાદ કરતું લાગે.
નીકળી જા બહાર.
ઓહો, માંડ માંડ હેટકી બંધ થઈ છે. એક ગ્લાસ પાણી પીધું ત્યારે ના જો નખરા કર્યા. હજી ઉપર આવ્યો, જાગી બાગીને ફ્રેશ થઈને આવ્યો ને ત્યાં તો ખેલ આદરી મૂક્યા. જો
એ આ કેમ હરખું નથી રહેતું?
આવ.
આ હરખું કેમ નથી રહેતું?
એ
ફાડી નાખશે. એક તો ફાડ નાખી છે રમત કરી કરીને. ખાવ.
તો રાયડું હું નાખો સવાર સવારમાં? તો બાંધવાનું ગોતો છો, નકરો બા રાયડું જ નાખવાની.
મસ્ત ન હોય એવું રવા દો.
પછી કે મારે છે, અને પછી મને બધા કોમેન્ટ એમ કે તમે મારો કેમ આ માર ખાય એવું કરે છે. હું દાંત કાઢો છો? તો કાંઈક આમ કને ખબર પડે, બ્લોગ શરૂ કર્યો, બધાને જય માતાજી તો કે.
નથી કેવું.
તમારાથી ભાઈ રિસાઈ ગઈ છે, રિહાઈ ગઈ છો
તમારાથી.
મારા તો આ બધાને જય માતાજી કહેવાનું, મને ક્યાં કહેવાનું છે?
એ બધા જય માતાજી, જય દ્વારકાધીશ બધે.
બસ એટલું જ. હજી બ્લોગ સ્ટાર્ટ કર્યો ને પૂરું થઈ ગયું. એ જાનુ મારી રીસાણી છે ભપમ ભપમ ગાડી લેવા. કેતો જાનુ મારી રીસાણી છે ભપમ ભપમ ગાડી લેવા કેતો. હવે રોમા હશે, લ્યો રોમા રોમા લે રોમા ને હા લાગે રો એવું લે એટલે મમ્મી રોવા મળી છો. ના ના ઓ ભાઈ, કાંઈ થયું નથી, આમથી નહીં છે અમારે બાદળ ન થાય. ઓ ભાઈ, એવું ન કહેતા, અમારે થાય સમજો.
તું અંદર વહી જાતો, તું વહી જાત અંદર.
હા, પેક કરી દો હાલો. તી તો લાય તો પેક કરી દો હાલ તો આઈ બહાર નીકળ તો.
સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો.
બપ્પા કઈ કરે છે આમે આવી.
આની પહેલા મેં બે દિવસ બે બ્લોગ બનાવ્યો છે, તમે ડેલી હવે ધીમે ધીમે આવતા રહે છે, બરોબર? ટેન્શન ના લેતા. અય પેલા મને કહી દે, તારે બાંધવાનું જ છે, મોઢું સીધું રાખવાનું કે નથી રાખવાનું? જો આમાં તીર્થું કે મોઢું તારે સીધું રાખવાનું કે નથી રાખવાનું?
લે બાપા નથી રાખવું.
હે હે લ્યો રોવડાયો, કાઢ દે હાલ, પાછી કાઢ, હાલ કાઢ.
આમાં ઉંદરડા છે. હા,
હે
આ લે આ તૂટી ગયું બોલ.
હા લે,
ભૂલી ગયો.
વાહ. એય એય બંધ,
કોને તોડી નાખ્યું? તમને કોઈને બોલાવતું કહી દે તીથું.
મોઢું સીધું રાખો. કેમ નથી કઈ કામ નથી?
કોઈને બોલાવતું કહી દે. ના પાડ દે તીથું.
સારું, તો હું બહાર જાઉં છું, બરોબર? હું જાઉં છું. બાય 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 કહી દે.
આવજો.
બાય બાય મમ્મીને કહી દે. હાલ આપણે જાવી. આપણે શું ખાવા જવાનું? શું ખાવા જવાનું? ક્રિકેટ. હું શું ખાવાનું? ક્રિકેટ. મમ્મીને દેવાની, મમ્મીને દેવાની કિટકેટ? નો મળે કે નો મળે? સારું, આમ જઈએ.
હાર બાપા અમારે.
બાપ દીકરો બહાર આટા મારી આવી, કેમ કે હમણાંથી મોબાઈલ બહુ જોવે છે તીર્થ. કેમ કે મોબાઈલ ભૂલવા માટે થોડીક વાર એને પણ ટાઈમ આપીશું, બરાબર? એટલે ટાઈમ આપું જ છું, એવું નથી કે હું નથી આપતો, પણ જે મોબાઈલનો એનો જે જોવાનો ટાઈમ છે ને એ ટાઈમે હું એને મોબાઈલ નહીં જોવા દઉં, એને રમવા લઈ જઈશ.
અરે આમાં બધા તાર જેસીબી ને એવું ભર દે, બધું નુકસાન કરતો. ભર દે આમાં,
હાલ નાખવા મણ, હાલ તારી મમ્મીનો ઓર્ડર આવ્યો, નાખવા મણો. હાલો હાલો હાલો. જો
ભર દે બધું.
જો આવા સાહેબ છે.
અને ઓલું બેટ ને એવું લેતા જા,
ત્યારે જો આગળ જોઈએ શું થાય શું નહીં, મોઢા બગાડે કે નથી, બોલાવે છે કે નથી બોલતી, બ્લોકમાં કાંઈ કરે કે નથી કરતી, આપણે જોઈએ આગળ.
એમાં નો જવાય.
નકર પછી છે ને કાંઈક અલગ જ વિચાર, અલગ વિચારો ને તો મને આ કોમેન્ટમાં કહેજો હું એની હારે કરું અલગ, બરોબર?
ઓય
જો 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 આમ જો આમ જો, લે હાલે હાલે. મને કે શું થાય છે
ફેર ચડે.
ભાઈ? એમ નહીં ફેર ચડે એવું તું કામ કરો છો?
હું કામ મેં કર્યું ફેર ચડે.
શાંતિથી કાંક બેસાય, ઘડીક આમ ખોખું મૂકશે, ઘડીક આયા લેશે. ઓલી મચ્છરદાની અહીંયા મૂકેલી હતી, આમાં નાથી પછી અહીંયા લાવી, નાથી પછી આમ જાવ દી, પછી ફેર નો ચડે શું ચડે? હોસ્પિટલ જવું છે? હોસ્પિટલ જવું છે? હાલે જો જો બે બાય ત્યાં લે.
હાય જો
એને જો આવી રમત ગમે.
ભૂત.
કરતો ખરા, આમ ટકો હેઠો રાખ તો બંધ થાય.
અરે રિંકુ રેડી થઈને વી આવી છે, પણ હેઠી હું બે જા, ઊભી તો કાક થા, નકરી હેઠે જ બે જા.
ફેર ચડે છે.
રેડી થઈને વી આવી છે. થોડા ઘણા ફરમાઈશના વિડીયો છે અને ફેર ચડે છે, ચક્કર આવે છે એવું લાગે ને તો શરબત પી નાખ. આવડે છે? શરબત પી નાખ. બંદૂક માર દે તો મમ્મી, ધાડ કરી દે તો, ધાડ કરી દે. હજી તો અમારા તીર્થનો એટલો જ ખજાનો છે, હજી તો ઘણો પડ્યો, એ બતાવશે. તીર્થ ખજાનો બતાવશે તારો. કાંઈક બોલવાનું, કાંઈ નહીં બોલવાનું. હે લે લે, મમ્મીને માર તો. કાંઈ બોલવાનું છે? હે
ફેર ચડે કહું તો શું પણ.
દવાખાને જાવું? હા લે. સારું, તો આજે તો મજા નથી એટલે કઈ નક્કી ન કહેવાય ક્યારે બોલે, હું બોલે, કઈ નક્કી નહીં, એના મૂડ પર હવે આધાર, બરોબર ને? ફરમાઈશના વિડીયો હતો એ બનાવી નાખ્યા છે અને હજી અમારે રિંકુ કઈ બોલતી નથી. ખાલી ફરમાઈશના બનાવે ત્યારે કહેતી હા કે હા કે બોલતી બોલતા હા. રીલ્સ બતાવ તો, બતાય તો.
આવી ગઈ છે મારા ઘડી ખમત ખરા.
હા ગઈ એમને. હા, તમારી દોસ્તી વાહ. આજ નક્કી નહીં બોલે કે ન બોલે, મેં તમને કહી દીધું ને કે મજા નથી. લે શું થાય એટલા બધા?
ફેર ચડે.
હાલો હોસ્પિટલ થાય, હાલ જવું છે તો.
એટલા બધા નથી ચડતા પણ.
તારી ઓખડીના બાણ દલડું, બાણ વાગ્યા ને, બાણ વાગ્યા દલડું આલી દે. જમવાનો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયા છે 12:30. કેમ કે મારે થોડું કામ હતું એટલે ઉપર એડિટિંગ કરતો હતો અમારે. હું ઉપર ઠંડુ એટલું બધું ન પીવે. જો જમવાનું થઈ ગયું તૈયાર. અમારે રિંકુ અહીંયા બેઠી, શું છે? હે
દાસી ગઈ.
ક્યાં દાજી બામાં કઈ નથી
પછી ઘડીક રહીને થાય.
એવું. હે હવે રિંકુ જો દાજી ગઈ છે તો અમે જમી લે. હું પાણી પીવું? એટલે આ બોટલ ખોલ દે તો. આજે ફેર ચડે છે, બીજા નંબરમાં મજા નથી અને
દાસી ગઈ.
દાજી ગઈ. આ ગમે કાચ છે હો તારી ઉપર. શું કેવું તારું? કાચ છે ને તારી ઉપર? હે હે દાજી ગઈ મમ્મી.
એ આમ જો ટાઢું પાણી પીવે.
દાજી ગઈ કેતો, દાજી ગઈ કેતો. જમી લીધું છે, જમી કાઢવીને પાછા દુકાને બેસી ગયા, કેમ કે ભાઈને જમવાનું બાકી છે. ભાઈ જમવા ગયો ને તીર્થુભાઈ જો અહીંયા રમે છે. શું કરો ભાઈ? બંધ કરી દો હો. જમી લીધું? એટલે હંતાઈ ગયો, હંતાઈ ગયો. એ આવ્યો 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 આવ્યો. એ જો અમે હંતાઈ ગયો. જો અમારી દુકાન. એ શું કરે ખાખા કોળા? લે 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 લે, જો લે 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 લા હરખી નો રેન ભાઈ. સારું તો કેમ કે થોડીક વાર પાછા આરામ કરી જઈશું. તમને બધાને મેં આની પહેલા બ્લોગમાં કીધું જ હતું, કેમ કે મારો ડેલીનો ટાઈમ છે સુવાનો. અત્યારે ઘડીક વાર સુવું જ પડે જમીને, નકર મને મજા ન આવે. તો થોડીક વારમાં દુકાને બેસીએ, ભાઈ આવે પછી આપણે ઘડીક નીંદર કરી જઈશું. હું કેવું, ઘડીક હુઈ જવું ને? હે, હુઈ જવું છે ને? અરે ભાઈ, હુઈ જવું ને? એટલે હાર હાલ રે. તો વાગી ગયા છે 4:30 ને તો રિંકુએ જો ચા બનાવી છે, દ્રાક્ષ છે, સંતરું છે, પછી ગાંઠિયા છે, ટોસ છે કે અને રિંકુ છે. સામે મારી મમ્મી છે, મારા મમ્મી સાપી. તું શું ખાશો? પકોડું બતાય, સમોસું બતાય.
સમોસું સમોસું.
સમોસું તમારે ખાવું એમ કેતો, તમારે ખાવું એમ કેતો. હે હે ખવડાય તો આ ફોટો પડાવતો એમ તો ખવડાવો.
હવે પાછું જોવા આવશે હો. કેવું આવ્યું એમ જોવા આવશે.
ના તો કટકો આ ઉતારું ને એટલે એ પાછો રો આવે, પછી એમ કે બપ્પા બતાવો તો એમ કે કેવું ઉતર્યું એમ. સારું તો કન્ટિન્યુ બ્લોગમાં બને, નાસ્તો કરી લઈએ. તો વાગી ગયા છે 5, કેમ કે સુતા હતા જાગી ગયા છે પાછા. નાસ્તો બાસ્તો મેં તો કરી લીધો, રિંકુ હજી કરે છે નાસ્તો, તમે પાછળ જોતા હશો. કરે શું કરો સવારનું? અત્યારે કંઈક ડોકું એટલે આમ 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 મૂડમાં ગાડી આવી લાગે. શું કરે તું? શું કરે છો?
દેખાય.
શું કરે છો? શું ખાશો? હે, શું ખાસ?
ચંતુ ચંતુ કે
શું ખાશો? અંતુ
સંતુ કે.
સંતુ, તું શું ખાસ?
મહી છે ને હમણાં નાખી દે અડધી.
એવું હે?
ફોલાઈ ફોલાઈ ખાવ.
જો તમારે રિંકુ આવી ગઈ છે, માન માન ચડે આમ જો. હાલ
બીક લાગે,
ક્યાં ચડો
બીક લાગે.
કે ને હવે હું ચડાવ્યો કા? તારે બોલવાનું નથી બનવાનું? નહીં ને, કાંઈ વાંધો નહીં.
તો
આજથી કીટા તારી ભેગું સામે સહી જા, તડકો લાગશે.
ઓય માડી બાપા.
ત્રીજા માળે પાછા સડી ગયા છે કાલની કોણે.
તડકો લાગે.
હે?
તડકો.
તડકો લાગે.
ઓલું શું છે, બીડીયું છે, મોટા મોટા ભૂંગળા.
બીડીયું છે ક્યાં ભાઈ ગઈ? આ ભૂંગળા એ તારે આજ બીડી બનાવીશ, તાર પીવી હે? ફરમાઈશના વિડીયો બની ગયા છે. અમારે રિંકુ જો ઉતરે, આવડે ઉતરતા હે તો આવી નિહાળી છે ભાઈ અમારે ધાબાની. કરજણમાં પાછો વિડીયો તો એક બનાવવા આવ્યો છીએ, કેમ કે વિડીયો ઉપર પૂરા થઈ ગયા, એક બાકી હતો એ બનાવવા આવ્યો છે. હમણાં જોજો.
એ ગાંડું ભૂત. હા, મને માથામાં કાંક પડ્યું.
ડર ગઈ. એ શું થયું? કેવું ફીલ થયું?
મને એમ થયું કાંક પડ્યું ઉપરથી.
શું થયું?
કાંક પડ્યું ઉપરથી એમ.
એવું એને?
હા, ભૂત ગામ પારે. હાલો.
સારું, તો એ એક અર્જન્ટમાં વિડીયો છે એ બનાવી નાખી. જો તો હેઠે ફરમાઈશના વિડીયો ને એવું બધું બનાવીને ઘરે વ્યા ને રિંકુ જો કપડાં હેંકેલા છે. તારે એક કામ કરો, તારે બોલવાનું નથી બોલવાનું. તો આજથી છે ને બ્લોગ બનાવવાનું બંધ. 2 દિવસ મેં સ્ટાર્ટ કર્યું છે, હવે બ્લોગ નહીં બનાવું. બરાબર? બરાબર ને? પાક્કું બંધ? પ્રોમિસ? મારા આમ ખાતો હે બંધ ને? તો આજથી મારા બ્લોગ નહીં આવે, બરાબર? Bye bye. બરાબર ને? હે બોલી બોલી.
દુકાને બેહો જાઓ.
ના, લાવ રાગે પડી ગયો. બનાવીશું, ટેન્શન ના લેતા. મશહૂર થઈ ગયા છો તમને એમ થાય વિશુભાઈ બ્લોગ બનાવી દો. ના બપ્પા ના, હું બંધ નહીં કર્યું. એમથી છે ને એને શું છે, મજાને થોડીક તબિયત સારી નથી એટલા માટે દવા લેવાનું કીધું, ભાઈ ના પડે, દવા મારે નથી લેવી એમ કહેવાનું. મેં તો કાંઈ નહીં. તેટલો ભાઈ કે કાંઈ નહીં, આ બધું ક્યાં બાખર બિલ્લો થઈને આવ્યો. તીર્થુભા થાકી ગયા છે અને મમ્મી મસાજ કરે જો. એલા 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 એલા, લે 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 જો. તો જય માતાજી. કેમ કે કાલનો બ્લોગનો એન્ડ બાકી હતો, કેમ કે સાંજ સવારે આપું છું, કેમ કે કાલે થોડોક કામથી બહાર વી ગયો છે એટલા માટે. મારે રિંકુ જો અહીંયા તૈયાર થઈ ગયો છે, આમાં તીર્થુ પણ તૈયાર થઈ ગયો છે. ટી શર્ટ તો જોઈને ઊંચું કરી નાખ્યું. બાય બાય, જય માતાજી, બાય બાય.